Junagadh ના ઝાંઝરડા રોડ ઉપર ચાલતી સોરઠ પબ્લિક સ્કૂલના વિદ્યાર્થીઓ જ સોરઠ સ્કૂલમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની ઉપર હુમલો કરી માર માર્યાની ઘટના સામે આવી છે, જેને લઈને સમગ્ર શહેરમાં ચર્ચાનો વિષય બન્યો છે. વિદ્યાર્થીઓ સ્કૂલ પૂરી થયા બાદ ઘરે જતા હતા ત્યારે હરિઓમનગરમાં રહેતા કપિલભાઈ દવેની ધોરણ ત્રણમાં અભ્યાસ કરતી પુત્રીને બસની બારી ખુલ્લી રાખવા બાબતે ત્રણ વિદ્યાર્થીઓએ માર માર્યો હતો. ઇજાગ્રસ્ત વિદ્યાર્થીની હાલત લથડતા તેને સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. વાલીઓ દ્વારા પૂછવામાં આવતા સમગ્ર ઘટના અંગે સ્કૂલ બસ ડ્રાઈવરની કથની જણાવી હતી. આ બાબતે ફરિયાદ લઈ વિદ્યાર્થીનીના વાલીઓ સ્કૂલે પહોંચતા પ્રિન્સિપલ દ્વારા ઉદ્ધતાઈભર્યો જવાબ આપ્યા હોવાના આક્ષેપો પણ વાલીઓ દ્વારા લગાવવામાં આવ્યા હતા.
મારું નામ ચંદ્રિકા અમલ છે. હું સોરઠ પબ્લિક સ્કૂલમાં પ્રિન્સિપલ તરીકે છું. એકચ્યુઅલી બાળકો છે એ લોકો ગાડીમાં જતા હોય છે, પોણા એકે અહીંયાથી છૂટે છે, પછી એ લોકો સ્કૂલની વાહનમાં જતા હોય છે, સ્કૂલની ગાડીઓ હોય છે. પણ આપણે એકથી આઠ ધોરણ પ્રાઇવેટાઇઝેશન છે, બરાબર? એ વાલીઓને ખબર જ છે, કારણ કે આપણે ટ્રાન્સપોર્ટેશનમાં બધી જગ્યાએ પહોંચી નથી શકતા, એટલે આપણી પ્રાઇવેટ ગાડીઓ ચાલે છે, જેમ વાલીને આપણે સગવડતા રહીએ એના માટે. હવે એ ગાડીમાં નાના બાળકો અંદરો અંદર બારી ખોલવાનું, બંધ કરવાનું, એ બાબત નાની એવી બાબતમાં અંદરો અંદર એ લોકોએ માથાકૂટ કરી. ક્લીનર છે એ અંદર જાય ત્યાં સુધી એ લોકોએ મારામારી કરી લીધું હતું. ક્લીનરે એ લોકોને છોડાવ્યા એ ખરી. બે વાગે વાલી આવ્યા હતા મારા પાસે, અઢી વાગી ગયા હતા. મને કે કે વાલીને બોલાવો, અને એમના મમ્મી થોડા ગુસ્સામાં હતા. મેં કીધું બેન તમે શાંત થાઓ, આપણે આ નાની એવી બાળકો, તમારા બા નાના બાળકો છે, એમના પણ નાના બાળકો છે, આપણે એ સોલ્યુશન આવતીકાલે કરી લઈશું. તો એમણે મને કીધું કે ના બેન, અમને અત્યારે ને અત્યારે બોલાવવા. વાલીને વાલી સામે સામે થઈ જાય તો ઝઘડો મોટો રૂપ થાય, એટલા માટે મેં એમને કીધું આવતીકાલે સવારે આપણે એ ગાડીમાં છોકરાઓ ચડશે નહીં, એની હું તમને આપું છું બાહેંધરી. અને એ છોકરાઓ આજે સવારે ગાડીમાં આવ્યા પણ નહોતા. એના વાલીને મેં ફોન કરીને બોલાવ્યા. ત્રણ બાળકો હતા, બે પહેલામાં છે. હવે પહેલાંના બાળકો આપણે સમજી શકીએ છીએ કે છ વર્ષના બાળકો છે અને એક છઠ્ઠામાં છે. આખું કેસ મેં જોયું એ લોકોનું. એના સાથે બીજા બાળકો હતા ગાડીમાં, એમને પણ પૂછ્યું કે કે બંનેનો વાંક હતો. ઓલી એને બેનને ટાપલી મારી અને આને બારી ખોલી, ના ન આપણે કહીને કે ન જેવી બાબત ઉપર એ લોકોની મારામારી છોકરાઓની અંદરો અંદર થઈ છે. વસ્તુ બધી સાહેબ આ છે. મેં પછી એ લોકોને અત્યારે એ બાળકના વાલી આજે સવારે સાડા સાતે આવ્યા, મમ્મી પપ્પા બંને આવ્યા, એમને મેં આખું કેસ કીધું, બરાબર. એ લોકો મારી માફી માંગી, મારી સામે એના પપ્પાએ ત્રણ ઝાપટ મારી, મારી ઓફિસમાં જ એ લોકોએ મારી. પછી મેં કીધું કે મારવાથી કોઈ એનો ઉકેલ નથી, હું એમને સસ્પેન્ડ કરું છું. મારા પાસે બહુ આજીજી કરી કે સસ્પેન્ડ ન કરો, ભણતર બગડશે. મેં કીધું જો અત્યારે હું એને મારી હું નથી શકતી, કારણ કે ગવર્મેન્ટના અમુક કાયદા છે, હું નથી મારી શકતી, એટલે મેં એને બે દિવસ સસ્પેન્ડ કર્યું છે અને હવે એ લોકો બે દિવસ પછી એ બાળક આવશે. સાહેબ, એવું કાંઈ નથી, મારકૂટ અહીંયા ન થતી હોય, અહીંયા શિક્ષકોને મનાઈ હોય છે મારવાની. પણ ગાડીમાં સાહેબ હવે છોકરાઓ અંદરો અંદર, આપણે બાબત પણ કેવી હોય કે બારી ખોલવાની, ઓના હાથમાં કઈ વાર એકચ્યુઅલી એમ હતું કે બારી ખોલવા દેવા દેતી નહોતી, ઓલી ધીમહીને બારી ખોલવી હતી ને એના પાછળના ઓલા બાળકો હતા એને બારી નહોતી ખોલવી, તો ધીમહીએ પહેલાં એક તાપલી મારી. બીજા બાળક છે એને આજે સવારે બોલાવી અમે પૂછ્યું, કારણ કે બાળક કોઈ દિવસ પોતાની ભૂલ સ્વીકારે નહીં. મેં ત્રીજા બાળકને પૂછ્યું તો એણે કીધું કે ધીમહીએ પહેલાં એક છોકરી છે એની નાની બેન છે ને પહેલાંમાં એને ટાપલી મારી, તો એનો મોટો ભાઈ છે એ ઉશ્કેરાઈ ગયો કે તે શું કામ મારી બેનને માર્યું, બરાબર. એમાં એ લોકોનો ઝઘડો થયો. ભાઈ બેન સગા હતા એક જ ગાડીમાં. મેં એ બાળક જે છઠ્ઠામાં બાળક છે ને એને સસ્પેન્ડ કર્યો છે, એનો સસ્પેન્ડ લેટર પણ મારા પાસે છે. વાલીએ સ્વીકાર્યું, વાલીએ સાઇન પણ કરી છે. અને એ લોકો સવારે ગાડીમાં નહોતા આવ્યા, વાલી તેડીને આવ્યા હતા અને વાલી તે બાળકને પાછું તેડી પણ ગયા. મેં એને ક્લાસમાં બેસવા દીધું નથી. ટ્રેકરની સુવિધા હવે આપણી બધી પ્રોસેસમાં છે સાહેબ, કારણ કે ટ્રેકર છે સર, ટ્રેકર અને અત્યારે આ બનાવ બને એમાં આપણે કેવી રીતે બે પેરેલલ ન જઈ શકીએ ને સર. હવે હું તમને એ જ કહું છું કે એ ત્યારે જે આપણે બનાવ આપણે કહીએ કે આમાં કયું બનાવ ક્યારે બને છે, આપણે વાલી આપણે અહીંયા સ્કૂલ તરીકે એ લોકોને અમે સમજાવતા હોઈએ છીએ, બાળકોને એવા મોરલ વેલ્યુઝ પણ આપતા હોઈએ છીએ, વાલી પણ આપતા હોય છે. પણ હવે અત્યારે બાળકો અમુક હદ સુધી નથી સમજતા, અને અમે અમારા ગવર્મેન્ટના આપણે નિયમોના લીધે અમે અમારા હાથ બાંધેલા હોય છે સાહેબ, કે અમે અમુક લિમિટ સુધી જ એ લોકો ઉપર એક્શન લઈશ. ના, નોર્મલી એટલે સ્ટાર્ટ નોર્મલી વાતથી થઈ છે. મેં તમને એ પહેલાં કીધું કે ચાલુ થવાનો જે મુદ્દો છે એ નોર્મલ છે અને આ બંને બાળકો જ છે સર. હું તમને એ જ કહું છું. એ બાળકના મમ્મીને પણ મેં કીધું કે તમારા બાળકની જગ્યાએ બીજા કોકને તમારી બાળકે માર્યું હોય તો મારે એ જ એક્શન લેવાની હોય છે. એટલે મેં એમને ઘણું સમજાવ્યું. મેં એમને એ કીધું કે હું એક્શન શ્યોરલી લેવાની જ છું, પણ મારે એક્શન લેવાની સર એ જ હોય, યા તો હું એને મેં સસ્પેન્ડ અત્યારે કર્યા ને બહુ તો હું એને એલસી આપી શકું આ સ્કૂલમાંથી. અમારે બધા એરિયા મોસ્ટલી અમારા બાળકો આવે જ છે બધા એરિયામાંથી સર, અને અમારા પાસે પોતાની પણ બસોને છે, પણ અમારે જે મોટી બાળકો છે, મોટા બાળકો છે એ લોકો માટે અમારે સગવડ છે અને નાના બાળકો માટે નથી. એટલે અમે પ્રાઇવેટાઇઝેશન અમે કોન્ટ્રાક્ટ આપેલો છે અવધમાં અને એ લોકોનું છે, બરાબર. અને એ પણ વાલીઓને અમે ઓપ્શન આપીએ છીએ જ્યારે એડમિશન આપીએ છીએ ને કે તમારે આમાં કરવું હોય તો ઠીક છે, બાકી તમે તમારું પર્સનલ પણ વાહન બંધાવી શકો છો, પર્સનલ તેડીને મૂકી પણ આવી શકો છો. એ લોકો સ્વૈચ્છિક રીતે ત્યાં પ્રાઇવેટાઇઝેશનમાં જોડાય છે, અમારા તરફથી નથી હોતું. પણ એ પણ પ્રાઇવેટ જ હતું સાહેબ, હા બરાબર. અને અમે વાલીઓને સ્વૈચ્છિક રીતે જ કહીએ છીએ કે તમને જો સ્વૈચ્છિક રીતે અહીંયા જોઈન્ટ થવું હોય તો અમે ફોર્સ નથી કરતા.